આજરોજ સાંજે ચાર વાગ્યે ઊંઝામાં બિહાર ભાજપની જીતની ઉજવણી કરવામાં આવી. ધારાસભ્ય કાર્યાલય કેશવ ભવન ખાતે આતશબાજી કરાઈ. બિહાર વિધાનસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી અને તેના સહયોગી એનડીએની જીત બાદ ઊંઝામાં ભાજપ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય કાર્યાલય કેશવ ભવન ખાતે ભવ્ય આતશબાજી કરવામાં આવી હતી. મહેસાણા જિલ્લામાં ઊંઝામાં બિહાર ભાજપની જીતની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. ધારાસભ્ય કિરીટભાઈ પટેલની અધ્યક્ષતામાં કાર્યકર્તાઓ સાથે કેશવ ભવન કાર્યાલય ખાતે ફટાકડા ફોડી, મોં મીઠું કરી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.